હોભળો છો, હું કેવું છું?
ના, હું તો હમણાંથી બેરો થયો છું. શું હોભરું છું?
અને મારી વાત તો હોભળો.
આજ સુધી તારી જ વાત હોભરી છે કા? એમાં તો દાંત વળ્યો છે.
હું કોમો કોમો થાકી જાઉં છું. તાનું આ મારે એટલી બધું કામ કરવું પડે છે.
એટલે તાર તો ગાલો ઊંધો નાખવાનો ખરો કા?
આમ તો ભોનો ટેકો ના કરતો મને.
તું ભોણાનું નામ મેલક, મને આખી રાત ઊંઘ આવી નહીં આજ, અને હજી તો ભોણો ભોણો કરી રહી છે.
તાનું બધું કોમો નહીં પોકી વળતી.
અરે પૂંછડામાં પહેરી ગયું કોમ.
હું તો કેમ વાપર થોડો શું કરજો અને ભેંસે વેચી મારો.
એ પડી રહે ચાલશે, પડતર પડી રહે ચાલશે, ભેંસ ના આવે તો કોમ ના થતું તો વેચી માર, બાકી ભોણાનું નામ ના લેતી મારા આગળ.
એમ નહીં, ભોનો તો તે કેટલું બધું કામ કરતો.
તને કોમ જ મેઠું લાગ્યું છે, પણ હું કરી ગયો છે એ હજી ખબર નહીં તને.
આમ બરો લઈ તો જો અમે.
ગોમના મોમાની સાહેબ આબરૂ મેલી છે, અત્યારે મને ગોમમાં જતા શરમ આવે છે.
તમે શું કે જ્યાં ત્યાં રખડ રખડ કરો છો અને ખાલી પેલા બાબુબા વાયકણ આયા હતા.
એટલે એટલે હું રખડવા જાઉં છું ગામમાં, રખડવા જાઉં છું.
એમને કોઈ ભોનાની તપાસ કરી?
અત્યારે મારું મગજ કોમ હાલતું, એટલે હું ગામમાં હું ગરબા ગાવા જાઉં છું.
ગંડા ગાવ.
ગામમાં એક ઘર બાકી નહીં, એક ખૂણો બાકી નહીં. એ તો પેલા જીવણિયાની હાથમાં ના આવ્યો નક્કી નહીં, કુલડીઓ હું જુદી કઈ નાખો.
અને બાબુબા વાયકણ કાલ આયા હતા.
હા, તે બાબુજી આવીને હું મોટી તોપ છું. બાબુજી
એને એમ કહેતા કે ભોનો શોખ તબેલામ છે, તે એને ભારી ગયા હતા.
બાબુજી પાડી ગયા હતા, બાબુજી પાડી ગયા હતા તો આ વાત તને કરી તો મને શેમ નહીં કહેતા આવીને?
ઓહો, પણ તમે શું વાયકણ ઘેર તાર્યા હતા તે?
એટલે હું જ્ઞાન નતો, એ વાત સાચી કરી.
નતા જ કે તવન હોકતા હોકતા આયા હતા કે શું જ્યાં મૂકી દો તો નેકરે છે શિખર ભોણાને હોકવા.
અલે આ હોગવામાં તો કોઈ બાતચીત નહીં મિલ્યું. સમાચાર મળ્યા હતા ને એ તો સમલાઈ હોય કીધું કે જીવણિયા નહીં જા, ઈ કણ જો પૈસા ગણતો તો અને સીધા હાથમાંથી લઈ લીધા. હજી દાગીના હાથમાં નહીં આયા, દાગીના લાઈન નાખ્યું છે રે.
અને મેં તો પાછું બાબુબા બધું કહી દીધું. પછી બાબુબા
તું તું ચિંતા કરે ને, એને પજે લાગીને આપણા દાગીના પૈસા ચાલવા પડશે, અને એ નહીં આલે ને તો જીવણિયાને આપણે સોરવાનું નહીં, એનું સોબરું લાલ ચોલ કઈ નાખ્યું હું.
મેં તો કીધું તો કીધું બાબુબા આ ભોણો ખરો ને, મેં અમે કીધું અમારા ઘેરથી બધા પૈસા હાવરી જશો
અમે તારા બાબુજીની વાત કરવાની શું આવે છે? આખા ગામમાં અમે એને ક્યાં?
કહેતા છે મેં ના કીધી છે. મેં કીધું અમારી આબરૂ જાય, કીધું આ તો ખાલી તમને જ કહું છું.
અલ્યા ગંદી વાતો બીજોણ કરવાની શું આવે છે?
અને બાબુબા તો ઘરના જેવા જ છે કે
બાબુજીની વાત કરી એવી બીજા કોઈને વાત ના કરતી. હા, નકા જે સાને એ જતી રહે મારી.
કોઈને ના હવે આબરૂ હું કાઢતી છું, કોઈને ના કેવું.
કોઈને કહેતી ના પાછી. અને ભણો તો આજ નહીં તો કાલ હાથમાં તો આવશે કે કોઈ પતારમાં તો નહીં પહેરી જાય કે?
એ બાબુબા ખાલી મળો.
અત્યારે ગામમાં જવાય એવું નહીં.
હું નથી,
જો ઉપરથી ગામના માણસો હમા મારે છે ને, ઘરની આબરૂ ના લીધે તો હું કોઈને કહેતો નહીં.
હું આમાં કોઈને કહેવું નહીં. અને હું કહું છું,
તારા મોઢા તારું મારી દેજે પાછી હો.
મારા મોઢે તો તારું મારેલું જ છે. ના હોય તો તમે ભેંસો
નકર સાવલે ને કે રમલે ને કે એમ કહેતા કહેતા આખા ગામમાં ઢોલ વાગી જહ.
આવ. અમે કોને કીધું? પેલી સોના મોના ભેંસો પાવા આવજે હરજો, અને હું ના હોય તો સાર પૂરો કરી દઉં.
એટલે હું બેસો વાઉ ગામનો સરપંચ બેસો ભાઈ, શરમ જેવું છે કે નહીં?
હારું ના, હારું ના હોય
અત્યારે મારું મગજ કોમ હાલતું નહીં.
ના બો તો કોઈને ઘરમાં ખાવાનું પડ્યું તે ખાઈ લ્યો.
અત્યારે મારા મોઢામાંથી કોળીઓ ઉતરે એવો છે.
ઓમ નામ હું કઈ જહો નહીં ખાતો.
હું કઈ જોઈએ ચાલશે, હું કઈ જો ને તો ભોણા તો મેલવાનો નહીં. હું
હારું હારું, હું ભેંસો પાઈને સાર પૂરો કરીને આવું છું.
એ તારે જે કરવું હોય કઈ નાખજે કોમ, મને ના કહેતી કે છે કોમનું. મારું મગજ કોમ હાલતું નહીં, રાતે ઊંઘ આવતી નહીં, બપોરે ખાવાનું નહીં ભાવતું, સવારે ચા ભાવતો નહીં. અમુ અને કોણ સમજાવે? પણ ગમે તે રસ્તે ભોણા કેટલા દારા હંતાઈને પડ્યો છે, તારા મામાના હમો પડ્યો છે ને, પણ કોક દાડો તો તારો કાઠું આવશે જ. બાબુજી આવશે
તમારું તો ઠેકવાનું છે કે નહીં? હું જોઈ રહ્યા છો? મગજ જેવું છે કોઈ?
ના, હમણાંથી ફરી જવાની તૈયારીમાં છે મારું.
એટલે ધ્યાન નહીં રાખવાનું તો ફરી જળ કા કૂતરા ગોળી ફરશો ને તો ફરી જ જવાનું છે.
બાબુજી તમે મશ્કરીઓ કરશો ને હો.
મસ્કરીઓ નહીં કરતો.
ઓમ હારા લાડવા ખાવાના હોય ને તો ઘેર ઘેર ફરી ફરી પૂછ્યા આવે ચાલે છે લાડવા, પણ હવે ઘેર હું થયું છે એ કદી સમાચાર લીધા?
હું શું નવરો છું? વી વીઘા વાતરીને બેહે તો પાંચ વીઘા ઘઉં, પાંચ વીઘા તમાકુ, પાંચ વીઘા વરિયાળી, પાંચ વીઘા એરંડા.
હા, ગવાની વાર રાખો, એરંડાની વાર રાખો, ગામમાં હું ચાલે છે એ વાર નહીં રાખતા.
હજી કશું કામ પટ્યું નહીં તોય પણ હું કાલે હું કરવાનું કયો? ગાય જોવા જો અને ઈકણ ભાળી જો ભણિયાને.
હા
તાણ કાલે તમારા ઘેર આવ્યો પાછો, પણ ઘેર તમે શું ટળ્યા તા?
અરે બાબુજી, મોઈને હોગવા તો ગામના વલ્લા બેહી રહું છું.
વલ્લા બેહરે ના મળા. આ તો મને હું ખબર, પણ હું હતો ને મારા ભાઈબંધનો ફોન આવ્યો તો કે ગાય છે તે ના તો જોઈ જજો વેચવાની છે. મૂકો હેડો તાણ, હમણાં દૂધની થોડી ખોટ પડે છે તે જી આવું. જો ગાય જોવા તે આ તો ભેંસોનું પૂળા નાખ,
બાબુજી મને મને શરમ આવે છે અત્યારે.
કોયલા ઘા કર.
કયો કેવું કર્યું છે તમે જોજો, કેતા શરમ આવે છે.
અને મને એટલા જ શક પડી ગયો કે મેં બૂમ પાડી કર્યા ભાઈ ગાય વેચવાની છે એટલે મારો અવાજ વાપરી ગયો. મારી પટ્ટી, અરે પટ્ટી મારી વંડો કુડીને ભૂઈ પડ્યો આખો પેલ બાજુ.
નહીં જોયું છે ઉભો રે તો દોર કે તું કેટલા દાડા દોરે છે, હાલ તારો સમય છે કે
હું કરવાનું કયો, હું થયું છે એ કેજો મને પેલા.
બાબુજી હું વાત કર, વાત કહેતાય મને શરમ આવશે અત્યારે કયો.
હું શરમ આવે?
અરે ઘરમાં આગનું મોઢું હારું, બાકી ચોરના પગ ખોટા ઘરમાં.
ચોરના પગ મને કાલ બધી વાત કરી છે, તમારા ઘેરથી ને કીધું કે ચોરી થઈ છે ઘરમાં,
મને નહીં લાગતું આમાં મારી ઘરની વેરા વરા ચોરી થાય ને એટલે બધું પટી ગયું.
પણ આમાં ચોરી કરી કોણ જ્યું?
લ્યો હજી તો પાછા પૂછે છે, પટીઓ મારીને નહીં ગયો તમે કેમ હું ભારે દોરીને જતો રહ્યો?
સરપંચ મને નહીં લાગતું ભણો ચોરી કરે.
લ્યો તમે તો હજી ખબર જ નહીં ભોણાના મૂળ કેટલો ઊંડો છે,
ચમ મૂળ ઊંડો એટલે
એના મામાના હમું પડ્યો છે અત્યારે. બાબુજી આ ચોરી થાય ને એ તો ગામમાં હું પાસે કોઈને વાત નહીં કરતો, આબરૂ મારી જાય છે કયો.
કોઈને વાત નહીં કરી?
અરે અત્યારનું રાખેલું બધું પાણીમાં જ્યું, બોલો મોટો કરેલો.
વાત સાચી. કાલે મેં વાત કરી છે સોમલાને ખેમલા એવા ને,
કણ અહીં તો સમાચાર આલ્યા હતા કે જીવણિયાની છે એ હું જો ને,
મેં કીધું ચોર સાહેબ ભાઈ હાથમાં આવે તો કહી દેજો.
બીજું કોઈ નહીં, જીવણીઓ ભોણો બે મરેલા છે બાબુજી. આ વાતમાં જીવણીઓ એના ઘેર રાખ્યો તો ચોરી હોય કરાઈ, હું જો એટલે ભોણાને હવાડ દીધો, પૈસા તો હું લાવ્યો છું.
જીવણિયાને આ બાજુ જીવણિયાને સીધો કહી નાખ્યા ને આપણે. સરપંચ તમે કોઈ આડું અવળું કરતા ના, એ તો કરીએ છીએ બધું.
અરે બાબુજી મારું મગજ કોમ હાલતું નહીં અત્યારે, રાતે ઊંઘ નહીં આવતી. બોલો કને જઈને મારા વાત કરવી?
હે રોમ,
હું કેટલો કંટાળ્યો છું તો ખબર નહીં હોય પાછી.
કેટલા કંટાળ્યા
અરે હું મરી નહીં જવાનો, મય તો હું એને નાખ્યો. જુઓ જીવતા ટોલી કરાઈ ના નોમની, લોક તો મરી જાય પછી કરાવે છે.
સરપંચ, તમે તો જબરું કર્યું છે ને.
આવનો વિશ્વાસ રખાતો છે અત્યારે ખરો ને? બાલે આ તો એના મામાના સૂંટી લઈ જાય એટલે એના પેલા કઢાઈ નાખ્યા. કેટલો કંટાળ્યો છું બોલો.
સરપંચ આવું ખોટું ના વિચારવાનું હોય અને પેલા પેલા કોઈ નહીં નાખવાની.
એટલે હું ખોટું વિચારું છું, એ ખોટું કરી જશે નહીં દેખાતું બધું.
ખોટું તો કર્યું છે પણ અમે નેનું છોકરું કહેવાય, હું કરવાનું કયો?
આ છોકરો કહેવાય, બાયરીનો ઘરવાળો થવાનો હતો,
એ વાત સાચી. છોકરા જેવું રાખ્યું છે એમાં તમારા પગવામાં આવ્યું છે.
બીજું કોઈ નહીં.
આમ તમે એને હાથવે એ તમારા પગવામાં આવીને પડ્યું છે બધું.
આમ આ બધો દાંત વાળ્યો હોય ને તો આ જીવણીએ જીવણીઓ હગું લાવશો નહીં અને મારા ઘરની બરબાદી આવશો નહીં. હગું તૂટી ગયું ને પી પીને વેવાઈના ડખા કર્યા, પછી હગું તોડી નાખ્યું, એમાં મારો કોઈ વાંક ખરો?
ના ના સરપંચ તમારો વખ નહીં, તમારો તો એક નંબરનો ભાવ હતો કે ભાઈ ભોણાને પરણાવું, પણ
અત્યારે વણ પૈણ સડ્યું તો હું કારે કૂતરી લાઈન પૈણ આવું,
એ વાત સાચી કરી. અમે કરીએ હું આ કરમના દોષ, બીજું તો હું કહું તાન હું એ
પણ મને ભિખારી કર્યો કા એના હંગાતી
નહીં. ભિખારી થઈ જાઓ, થોડી શાંતિ રાખો, બધું સારું થશે. સમય ખરાબ હોય છે, જિંદગી ખરાબ હોતી નહીં. થોડી રાહ જોવો, સમય સારો આવશે.
પટી ગયા પછી શું કહેવાનું બાબુજી?
કશું પટી નહીં ગયું.
કે મોર મારવા વાળો નખો જાય પણ પેલા મોર મળી ગયો એનું શું?
હું પટી ગયું? હું લઈને આયા તા હું લઈને જવાના છો? કશું પટી નહીં ગયું. પટવા જેવું છે તમારે પાણ કોઈ?
વીસ હજાર રૂપિયા લઈ ગયો છે, દાગીના લઈ ગયો, કાલ કમાહો.
બાબુજી, માણસની પૈસાની નહીં પડી હોતી, માણસ આબરૂ ન માર્યો મરી જાય છે.
એ વાત સાચી, અમે શું કરીએ, પણ આબરૂ એ આપણા હાથમાં શું છે?
તાણે પછી
અમે
જીવશું તો પૈસા તો કાલ ભેગા કરશું, આબરૂ જેલી પાછી આવવાની મારી.
અરે કશું એવું ના હોય, તમારા મનનું વેમ છે, આબરૂ બાબરૂ બધું તેલ પીવા જેવું. શાંતિથી બેહો ને તમે.
હું જોર મજા આવી છે, બીજું કશું નહીં. એક કોકરાથી બે પક્ષી પાડે ને તારની તો લહેર પડી જાય છે. એક બાજુ જીવણિયાનું મોત આવી ગયું છે અને એક બાજુ ભોણાનું એ મોત આવી ગયું છે. ભોણાને શું ખબર છે કે આ બધી રાજ રમત રહી ને એ ખેમો મોમો રમી ગયા છે. પણ હાલ અત્યારે મારા ખોળામાં તને એના માટે બેહાર્યો છે કે કોઈ કરીને પેલા કાળિયાનું ઘર બરબાદ થાય છે અને બરબાદ કરવામાં તો એને કશું બાકી નહીં મેળવાનો. હા, વખત ભિખારી કઈ નાખવાનો છે અને ઢેસણે કઈ નાખવાનો છે. શિકારા શોમો કાકો શો કરશે એ ખબર પડતી નહીં. કોઈ કરીને આયા હોત ને તો સરપંચ ઘેર હમો એકાદો ઓટો મારતા હોત અને મજા લેતા હોત. અને કાલે પાછા ઓસામપુરા રહી જતું તે બાબુજીને ખબર પડી ગઈ કે ભણિયો ચોરી કરીને નાઠો છે. એટલે અમે આખું ગામ જાલે ચડશે, અમે આખા ગામમાં ખબર પડશે અને આખા ગામમાં ઢોલ વાગશે કે ના ભોણાઈ ચોરી કરી અને એના હારાના ઘેર જઈને બધો ડખો કર્યો અને આખું ઘર તૂટી ગયું ને બધું એ થઈ ગયું.
આજે ઓયથી નીકળ્યો નહીં પેલો કાર્યો, કાલ નીકળ્યા હતા પાછા. તે ઊંધું ગાલીને ચૂન મૂન શિકાર હું વિચારોમાં જતા હતા. એ તો હું વિચારો કર, કારણ કે અમે બધું ખરું ને ઘેરથી ચોરી કરીને બધું હાવરીને લઈને આવતા રહેશે. અને શક એવો પડ્યો છે ને ભોણા ઉપર, તાકરા ભોણો જતો રહ્યો છે. તે શક ભોણા ઉપર પડ્યો છે અને જીવણિયા ઉપર. એટલે અમુ મજા આવી છે બરોબરની.
લ્યો, હું આખા ગામમાં ખોલતો હતો અને હારે તો ઘેર બેસી રહ્યા છે.
ગોમમાં શું કરવા, અમુ શું ગોમમાં બેહવાની જરૂર છે?
ઓય એવું કરો છો શોમા કાકા?
અમુ આપણે જો શાંતિ થઈ જાય ને એટલે ઘેર શાંતિ છે બેહવાનું.
હા, હું તો હું કહું છું ઘેર બેસીએ ને ના કરતી કાળિયાને ઘેર જાઉં ને તો વધારે મજા આવશે.
હા,
એની ચા પીવાની, એનો વખોણ કરવાનો, એની કાપતી કરવાની. હેડો કે જોતાઈએ કેવી હાલત થઈ છે એની.
કાલ નીકળ્યા તા ઊંધું ગાલીન મુકડો.
હા,
હા હા, પણ બોલ્યા નહીં હપુજા.
ના બોલા બોલવા જેવો મેલ્યો જ નહીં શોમા કાકા, સાપ કઈ નાખ્યો છે. હું કહું છું પેલો બાબુડો આખી બાજી બગાડી દે.
હા હાની
કાલ નતો કહેતો પોલીસ કેસ કરાવું, ફલાણું કરાવું, ઢેકણું કરાવું ને.
હા,
એટલે હું તો કહું છું ના હોય ને તો સરપંચ ના જઈએ અને થોડી વાતોમાં લઈ લઈએ અને એમ કહીએ કે તારું ભણ્યો છે ગમે તે પણ તમારું લોહી છે, કેસ બેસ ના કરાય, નકર જો નહીં પોલીસના કૂતરા આવશે ને તો આપણું મોત આવી જાય. હેડજો મારા ગાતી
અને વસ્તી વાતો કરશે કે પૂરી દે હતો.
તાણે આખા ગામમાં વાતો થઈ જાય અને કેશો હકું થતું છે ને એ હકું તો શોય વાત રહી, પણ કેશો ખારા ખોટા જવાનું છે ને એ તને કોઈ નહીં બોલાવે. એટલે હું તો શું કહું છું ઉતાવળ રાખો, થોડી મજા લેતા આવીએ ને એના ઘરની ચા પીતા આવીએ.
હા, મજા તો લેવી પડશે.
કેટલા વર્ષે આવા આનંદના દાડા આયા છે, નકર અત્યાર સુધી તો આપણે સૂન મૂન ફરતા હતા, એ તો રાજી રાજી ફરતો હતો.
ઓ વાત હાચી.
ગોઠતો નતો, અમુ સીધા થઈ ગયા છે.
શોમા કાકા, આ ખેમાની બુદ્ધિ એવી છે ને, ભલભલા કોઠે અને ભલભલા પોણી ભરવું હોય તો.
એમ નહીં, આ વખત તો આપણા ઉપર સાકાઈ નહીં પડ્યો અને આપણું કોમ થઈ ગયું. અને એક કોમ નહીં પાછું
હજી તો શોમા કાકા બાજીનું એક પોનું જ ખોલ્યું છે, હજી બીજો એકાવન પત્તો તો બાકી છે ખેમાનો.
એક
તમે ઓર રાખો.
હજી એકાવન પત્તો બાકી, તો એની હું દશા આવશે તાને.
ઓવે શોમા કાકા, વાટકો લઈને ફરવું પડશે, વાટકો લઈને. એ જાયદાદ જમીન બમીન બધું વેચી મારવું પડશે. સરપંચ પણ કરે છે ને એમાંથી એ રાજીનામું મેલી દેવું પડશે. અને બાબુજી જેવા બાબુજી રહ્યા ને એ એને ભાવ નહીં આલે, કઈ એને નહીં બોલાવે. હલો,
અને કે હજી ઓળખતો નહીં આ ગોમમાં કોણ છે, સોમલો ને છે.
અમારા હોમું જેટલો પડ્યો છે ને એનાથી ત્રણ ગણા અમે તારા હોમું પડશું.
હા,
કાળા નાગ છે, કાળા નાગ, બે બે. જે વખત ડંખ મેળ્યો ને એટલે સમજી લેવાનું કે પાણી પીવાય નહીં માગે.
હજી એટલે ખબર નહીં કરા ખેમલો અને સોમલો જ્વારાનું મુખી, જ્વારા મુખી એટલે લીલું નું હુકું બધું બારી કોટ.
અરે હું તો હે હું તો શોમા કાકા, હું તો ઓછા ઝેર વાળો નાખશું, પણ આડી ટોપી વાળો રહ્યો ને બ્લેક મામ્બા છે, બ્લેક મામ્બા.
હા, કોબરા સા કોબરા પૂરો
એક ડંખ મેલે એટલે જોડે જ્યો.
બાબુજી ગમે તે થાય બીજી બધી વાતો જવા દો. ભોણાને તમે શાને પકડી લાવશો હવે કહી દો હેરો.
એટલે ભોણાને મારે પકડવા જવાનું.
તમે કેમ ઈ ભાડ્યો છે તબેલામ છે ને?
મી ભાડે તો અહીંથી તો નાહી ગયો છે રે.
આમ બાબુજી એ તબેલામ રાતથી તો આવતો હશે કે દારા નાહી જતો હશે?
આમ જ્યોથી બચીને જો હોય, જીવ લઈને જોવાય, વળીને પાછો આવે આવે કદી?
અને તબેલામાં બીજા કોઈને નહીં મેલ્યો હોય, આ જીવન મુસાળીએ જ મેલ્યો છે.
આમ જીવણિયાનું મોત છે તાન તો.
જેટલો જીવાણીઓ બહાર છે ને એટલો મોય છે. તમે હજી ઓળખી ને ક્યાં જીવાણીયાને?
રાખો પહન.
ઓવે
વાત લાખ રૂપિયાની કરી ખેમા હો.
નહીં ખબર કાઢવા આવ્યો? આવ્યો કઈ દાડો આવ્યો?
અને ખેમો ચાંદો કેટલી ચિંતા કરતો તો
હું મને મી કાલનો ચા પાણી નહીં કર્યું, કાલનું અમી રીતના ખાધું નહીં યાર.
ઓ બાપરા સરપંચ ના એકનથી આવું થઈ
એ વાત તો
હો
ગયું.
સાચી કરી, પણ ખેમા આ દારો મન લાગે આમ ના ઉગા. તારે એકના આડી ટોપી છે ને એકના સીધી છે.
આડી પહેરે સીધી પહેરે એવું ફેર પર.
ના ના શમા કાકા, મી બધા નથી રાખી, મારું કામ થઈ ગયું ને એટલે મેં સીધી કરી નાખી.
હા, ઓ તારા મારે કોમ થાય એટલે.
એટલે આમ તો જબ્બોય બદલતો નહીં, તાર બાધાઓ કેટલી રાખે છે.
સરપંચ આ બધું ખરું ને, જે મોનતા મોને ને એનું કામ છે.
મને એક બાધા લાવરા કે ભોણો પકડી આવી,
હા, પકડાઈ જા, પાતાળમાં પેઈ જા તોય પકડાઈ જા. અને તમારે તમારા ભોણાને
એટલે એને પાતાળમાં પહેરી જાય કે હું પહેરી જાય?
તમારે પાતાળમાં જવાની જરૂર નહીં. અને હોપડા મારી વાત કે તમારે ભોણાને પકડવાની જરૂર નહીં.
હા
તમે ખાલી ખરા ને જીવણિયાને પકડો એટલે આગલું ટાયર હાથમાં આવશે તો પાછળનું આવવાનું જ
હા,
વાત સાચી કરી બાબુજી.
છે.
કાલ ખેમે કીધું તું ને, મેં તરત જ રેલ પાડી હતી જીવણિયા નાઈ.
ખેમા જીવણીઓ આવું ના કરે, ખોટી વાતો છે.
લ્યો લ્યો, તમે તમારી નજરે જોઈ તો જોઈ લ્યો.
અત્યારે બાબુજી માણસો તમે ઓળખી જ નહીં શકતા. અત્યારે માણસો ખાવાના જુદા હોય છે દોત અને વતાવવાના જુદા હોય છે.
વાત સાચી છે. અને હું તો ખરો ને પોવાના ઘેર છું, મારા મનમાં એટલો બધો આઘાત લાગ્યો છે ને ના પૂછ્યાની વાત કયો.
બહુ દુઃખ થયો સરપંચ, કારણ કે બધું જતું રહે એટલે થાય તો ખરું જ કે દુઃખ.
તાને અને પોતાનો ભણ્યો શોમા કાકા,
હું જતું રહ્યું, હું જતું રહ્યું.
એટલે ચોરી થઈ હતી એની વાત છે.
હા, નકર બધું જતું.
ઓ દુઃખ થાય.
ગામમાં એવું થાય એટલે દુઃખ ના થાય કને ના થાય?
ને એનો છોડવો પાડ્યો હોય આપણે, રાગ રાગ પોણી વેડી વેડી વેડીને મોટો કર્યો હોય અને કમ્પ્લીટ ફળ આલવાનો ટાઈમ થાય એટલે એનો કોઈક બીજો ચૂંટીને લઈ જાય તો આપણને કેવું લાગે સરપંચ?
હા
કેમાં? અરે સોનનું ફળ નહીં આયા, કોટા આયા છે.
ઓને તો ફળ જ આય તો ફળ જીવણીઓ લઈ ગયો, ફળ જીવણીઓ ખા, તમાર કોટા ખાવાના થાય.
એ ખેમા જીવણિયાની તાકાત નહીં, ભણ્યો સરપંચ નો છે, આનું રાખીએ કે.
એ બાબુજી, આ બધું મૂર્ખાનું જીવન માર્યું હ
અમે રાખા છે કે રાખવો છે? નહીં રાખતો? ચોરી કરી જોઈએ તો જીવણીયા પાસે પૈસા તક નતા.
કેમાં? અરે રંગે હાથે પકડ્યો તો પૈસા લાવ્યો છું વીસ હજાર
છે ને
લે તોય તોય બાબુજી તો
રૂપિયા.
એ તમે જીવણિયાને બોલી આવશો સોમભાઈ?
માનાતું નહીં.
બાબુજી, હું કા જીવન બોલાવા જઉં? મારા હું લેવા દેવા
છમ છમ નહીં જવું એટલે તમારો કુટુંબી ભાઈ નહીં આવી સરપંચના ઘેર ચોરીઓ કરે સારું લાગે?
તે?
અને એના ભણિયા ચોરી રહેવાનો આવે છે. આખા ગામમાં ઢોલ વગાડી કીધું છે કે કોઈના ઘેર રહો ના દો.
એટલે બોલી આવું
તમારો ભાઈ ચોર છે, તમે એકાથી ચોર જ છો કે તાર બોલે આવો.
એટલે હું ચોરું લે હમણાં.
એ સોમભાઈ લડવાની જરૂર નહીં, તમે બોલી આવો એટલે વાત પટી જાય.
હા
મારું મગજ ચોય જતું રહે હમણાં.
બોલે આવ આમાં તારું
વાત કરો છો તે
એટલે કોઈ વાણા નહીં મોકલતા, તને ખાલી બોલાવા જવાનું કીધું છે.
મગજ જતું રહેશે તે વરી.
જીવણીઓ આવે ને તો આખો પ્રશ્ન ઉકેલાઈ જાય, ખબર પડી ને?
બાબુજી
બાબુજી બીજું કશું નહીં, સરપંચને એવાની હગી હોશે જોયો છે અને હું તો કહું છું કોઈક પૈસા લાયા હતા એવું કહેતા હતા તે.
લઈ આવ્યો છું ને વીસ હજાર રૂપિયા, ગણતો તો મારા પૈસા.
તાને અમે એના પાણ વીસ રૂપિયો નહીં હોતો વીસ હજાર
એટલે એ પૈસા ઉપર કોઈ લખેલું નતું કે તમારા પૈસા છે.
કોઈ એના પૈસા ઉપર તો કોઈ લખેલું નહીં હોતું.
જે દાડો ચોરી થઈ એ દાડો જીવણિયા પાસે પૈસા શેમ આયા? આખું વરમાં તેના પાસે વીસ રૂપિયા હોતા નહીં,
અને ચોર ના હોત તો ભોણાને પકડી રાખવો હતો કે કાણ
ચોકાટી મેલવાનો આવે છે.
હા, ખોટું તો એને કર્યું જ છે.
ખોટું નહીં કર્યું, આ બધું મૂળ જ જીવણિયાના પાસે છે, બીજું કશું નહીં.
કેમાં ચિંતા કરે ને આખું ઝાડ સુંટીને હું નાખી જાય. મોય મૂર રાહત આનું પકડશે કા?
બસ મારે એ જ વસ્તુની જરૂર છે તાણે.
આ જીવણીઓ ઘેર હું બોર હતો નહીં, કેટલા હેતરમાં ફરીને વાબરે જી આવ્યો ને સિજરાવાળા હેતરમાં જી આવ્યો ને ઓયકન ડુંગર એ આઈનો પાછો. જીવા
હા આવો શંભાઈ આવો.
હું કરે હ? એટલે ડુંગળી જબર થાય આ તારે
અરે ડુંગળી તો થઈ છે, અમો હે ને મજૂર કરીને સૂંટાઈ જાવી છે.
ક્યાં ને
અમુ કાલ કો તો પમદાર સૂંટી કાઢવી છે.
તને બોલાવા આવ્યો તો હું.
મને હું કા બોલાવા આવ્યો લે?
અરે તારા ઉપર તો જીવણિયા તળી પડી હ તળી.
હા ના
સરપંચ તારા ઉપર બગડ્યા તા,
અલ્યા હું કરું વાત છું ભાઈ, ઈમો તો હું હેતરમાં રહું છું, ઘેર હતો જ નહીં, ક્યાં હું કરવાનું?
તી પેલા ભોણા નતો રાખ્યો તાર ઘેર, એટલે તારા ઉપર કફે થયા છે.
હા મને મને ખબર છે. અરે સર મને ખબર છે સરપંચ એમને નહીં બોલાવતા હોય, આ ભોણિયાને મારા ઘેર રાખ્યો અને હું પસ્તાણો છું કે ભાઈ.
રખાતો હશે એવા માણસ ના રખાય લે.
અમો શું કરું? એનો ઘેર આવ્યો તો રિહાઈ મને કે જીવનમાં હોય થોડા દડા રાખો. મેં કીધું રવા દે, મારે થોડું કોમ છે તે કોમ પટી જા.
તે બાબુજી, ખેમલો અને સરપંચ હાલ તઈને બે રહ્યા છે, તે તને હું બોલાવવા આવ્યો છું. આમ હેડ, તારે આબુ હક નહીં આબુ?
ના સોમભાઈ, મારે નહીં આબુ ઈવાના ઘેર. હું છે રીતે આવું કે શિયા મુઢા ઈવાના ઘેર આવીને ઊભો રહું કે?
સમ સમ શિયા મુઢા એટલે
તણ આખા ગામમાં બધો કહી દીધું તું કે ભોણિયાને કોઈ રાખતા ના અને મારા ખેતરમાં ઘર છે અને ભોણિયા આજ મેં રાખ્યો, અમુ છે રીતના એના ઘેર આવું કે સરપંચના?
એટલે બીવાવાનું એવા નથી એમ?
ના બીવાતો નહીં પણ મારું
એટલે તારો ભાઈ નહીં બેઠો, લે આ સોમલો બેઠો છે,
ના ભાઈ મારા નહીં આબુ. અમુ ઈવાના ઘેર હું છે રીતના આવું?
તોરી નાખું હજી ખબર નહીં હોવે.
ના સોમભાઈ, મારા નહીં આબુ ઈવાના ઘેર.
ઓવા પાછા એ બીવાવાની વાત નહીં કરવાની જીવન.
ના ના બીવાતો નહીં પણ શ્યા મુઢા ઘેર આવું ઈવાના કે?
એટલે નહીં આબુ તારે?
ના મારા આબરૂ જાય એવું કરીને મેલ્યું છે, શું કરવાનું કે? ભાઈ સોમભાઈ એક વાત કરવાનું તો ભૂલી જ ગયો.
હા ઓ
તને હું વાત કરું કે ઉપરથી મારા મજૂરીના પૈસા હતા ને એના વીસ હજાર રૂપિયા લઈ ગયા સરપંચ.
સમ હા એ લઈ ગયો.
તાણે એને કે ભોણિયો ચોરી કરીને આવ્યો છે અને પૈસા એકલ આવ્યો તો કે લાય પૈસા. હું ગણતો હતો ને તે મારા મજૂરી ના લઈ ગયા હે.
હા એ તો આલી દે હે.
અમે આલી તો દે જ કે તાણે શું કરવાનું કે?
હા યાર હું જાઉં તું તાર કામ કર હો, કોઈ લાઈન બગાડવાની જરૂર નહીં.
અમે યુવાના ઘેર હા મારા ભાઈ સોમભાઈ બોલાવા આવ્યો છે પણ સરપંચના ઘેરે જવું છે એ રીતના. અમે પૈસા મારા વીસ હજાર રૂપિયા લઈ ગયા, આમાં લેવાય છે એ રીતના જવું મારે? યુવાના ઘેર જ્યાં જેવું રહ્યું નહીં. અમે
હમણાં હાલ દૂધનું દૂધ અને પોણીનું પોણી થઈ જાય. શમો કાકો ખરો ને જીવન યાર ખભા બિહારીને હમણાં હાલ ઉઠાઈને લઈને આવશે હોય કણ.
ઉઠાઈને છો લાવવાના આવું છું, લઈને આવું એટલે બસ, બીજું શું જોવા?
અરે એનો પાપમાં નહીં હોય તો આવશે.
તમે જો આવશે કોઈ આડું અવળું જો જુઠ્ઠું બોલે ને તો જીવણિયાના મોઢામાં એ દોત પાડી નાખશે હું. હો
ખોટું એવું નહીં કોઈને મારવાનું.
લે રીત મન નહીં પણ મને તો સા
રીત તો હોય જ કે.
આબા તો દો પેલા આવે તાણ વાત હેડક આગળ.
ઇન્નમ કોઈ ટોલી નહીં કરાવી દીધી. આ ઇન્નમ બાલ નહીં કઢાઈ નાખ્યા, રીહ વગર કઢાઈ નાખ્યા છે.
વાત સાચી છે.
ખેમા ઇન્નમ વિલન નહીં બન્યો, પણ જે દાડા હાથમાં આવશે ને એ દાડા ઈવાના બાલ નહીં મેલો માથામાં.
બાલ પણ સરપંચ બાલ તમારા પણ જતા રહ્યા ને,
જીવણિયાના કે તો ભોણા નહીં. મેં હાથે કાઢ્યા છે ને ઈવાના નોમના કાઢ્યા છે.
જીવણીઓ કાઢી નાખશે બાલ હો તમારા બાલ.
અરે આમ શું કરશે તે કાઢી નાખા?
આ
તમારું હું કરવા મોકલ્યા તા? કેટલા રે પેલો ઉપાડી લાવવાનું કહેતા ને તમારું હું કરવા મોકલ્યા તા?
એનું નામ લે ને એનું નામ લે ને મારા હોમ ઝઘડો કરીને મેલ્યો એને તો મને કે તું એનો ગોલો છે તે બોલાવા આવ્યો છો.
બોલો.
ઓવા
જોયું ને બાબુજી પાવર જોવો, ચોરી એક તો પાછી સીના ચોરી.
અને પછી તો હું કહેતો ખબર હે કે સરપંચ તો વીસ લઈ જાય ને, પણ પજે પરીને ચાલી મેલવા પડશે, કગર ઉપર છે જૂતું લઈને.
લ્યો બાબુજી જોજો પૈસા મારા આ તોય મારા પજે પરવાનું.
અને અને પાછું સેવું સેવું કીધું ને તો ગોમ વચ્ચે કે વાગતા ઢોલે હાલવા પડશે ને વેહના ચાલી અને એ જૂતું લઈને
હા,
જોયો બાબુજી, જોવો માણસો જોવો, મારા ઘેરથી તબલા વગાડી લઈ જવાના, મારા વાગતા ઢોલે હાલવાના.
મોઢામાં ગાલીને.
આ તાગર દીંગા જોઈ લે જીવાણિયાના, અને પાછા કીધી જીવાણિયા આવો ના હોય.
અને મેં મેં તો કીધું કીધું સરપંચ બાબુજી ખેમલો બધા ભેગા થયા. અરે ગમે તો બાબુરો હોય કે ફાબુરો હોય કે ઓહો
એવું કેતો તો સરપંચ આનું કોક કરવું પડશે.
પાવર આવી ગયો તો મારે નહીં કે હું કર્યો ને તો ખાવાનો નહીં રા, રોટલો ખાવાનો.
સર હો વાતની એક વાત કે આમાં ચોર જીવણીઓ જ સાબિત થાય છે, કોઈ બીજું થતું નહીં.
બાબુજી હું શેમ નહીં બોલતો, મારી આબરૂ જાય છે એટલે કીધું જેટલું ખાનગી પટી જાય એટલું સારું.
એમ નહીં સરપંચ, મેલો ને ચાલ.
શોમા કાકા એક કામ કરો, ઓવાની પોશી ખરો ને શેષેલો પાપડે ભાગાયો નહીં,
ચાલ મેલી દેવાનો આમાં.
નહીં.
એ ખેમા ઉભા રહો, વાત કહું
આપણે આપણા ઘેર હારા છીએ.
હા
ના તો પોલીસ કેસ કરી દઈએ એટલે પોલીસ સાપટીઓ પાડી નાખશે.
લે તમે
અમુક ખબર છે ચોર કોણ છે, તમે કશું કરી શકતા નહીં તો પોલીસ શું કરી લેવાની?
એટલે હું ઘરની આબરૂ કાઢવાની
ગામના આગેવાન હું કા છો?
એ બાબુજી આમાં કેસ કરવાનો શું આવે તા? મને શી ખબર નહીં કે ચોર કોણ છે.
ઢોકળી પણ ના ના હોય તો ઢોકળી પાણી લઈને ડૂબી મારા બધા.
ઉભા રહો કે કોક કરીએ યાર.
નહીં કશું કરવું, હાલ તો જીવન એના વાળા તળાઈ જતા હતા બરોબર ના.
કેટલા ફરીને આવ્યો, થાચીને આવ્યો, તોય ગારો હોભરીને આવ્યો.
કેમાં ચિંતા કરે ને આપણા સોરવાના નહીં વાળા. આજ નહીં તો કાલ મોણો બે બે
હું તો કઉ છું
એટલે
હાથમાં જ આવશે કે.
સાંભળો,
તમને એમ છે કે હું ચોરને હંતાડીને ફરું છું એમ?
ટેકો કરો છો ટેકો, બીજું પોલીસ પોલીસ નો કેસ કરશો તો સો મહિને કેસ ખુલશે ને બોર્ડ ઉપર આવશે ને બધું થાય.
હું ટેકો કરું?
ના હોય તો કહું છું બે લાકડીઓ લઈને પોકી દો છો,
અલ્યા બોર્ડ ઉપર લાવવાની શું જરૂર છે? ચોરની મને શી ખબર નહીં.
ખાટલા કઈ નાખો ખાટલા.
અમે સજા પર તો ભોણાન પરવાની કે એના કશી રવા દો કેસ ને બે જવા દો.
પોલીસ નો કૂતરો આવે એના પેલા હું નહીં કર્યો કૂતરો પકડું એવો.
હા
વાત સાચી છે. અને વાપરો, તમારા ભોણાને કોઈ આઘું પાછું કરતા નહીં, ગમે તે પણ તમારો લોહી કહેવાય.
તાને પછી હે
હા આબરૂ
હા, ગામમાં વાતો ઉડી જાય ખોટી, પણ જેને પકડે
એને ઉડાડી મેલવાનો છું હું.
આમ તો ઓમ રાખો ને એટલું સારું.
વાતો તો એક બાજુ રહી.
પોતી મુઠ્ઠી લાખની ખુલી જાય તો ખાખની, આવું છે.
જો બાબુજી જોવો, મેણા મારીને જોઈશે બધા.
જો કે જો કે કેટલો કાયો કાયો થઈ ગયો છે જમા કાકા,
સેવું કહેતો તો પોલીસ ના કૂતરા લાવવાનું કીધું ને કે હું કાઢ્યો કૂતરો નહીં.
કાયો છે કતું. અને પેલો બાબુડો રહ્યો શોમા કાકા, એ ઓછો નહીં, જીવણિયા વાળો કેટલો તોણાઈ જાય છે પાછો.
ઓવે
વર રાજકીય તાર તો ટોગા જુદા કઈ નાખવાથી એક દાડો.
ઈવાનો આગેવાન આપણો આગેવાન નહીં હોય બાબુરો.
ના ના શોમા કાકા, બીજું કોઈ નહીં, આ તો જીવણિયા બિચારા ખરા ને, બિચારો બિચારો કરી અને એના હંગાત રહેવું છે, બીજું કોઈ નહીં.
ઓવે પણ ઈવાન ખબર નહીં કે ગોવાળો બધા સોમો કાકો ને ખેમો બધા ખરા ને સીધું કરી નાખશી.
આખું ગોમ તક આખું ગોમ તકદોડે ચડાવવાનું છે હજી તો. હાખો ઘર ઘર ના કરીને મેલવાના છે તમારે.
અને જે ગોમમાં જે કરે ને આ સોમો કાકો ને ખેમો બેસ કરે, કોઈની તાકાત નહીં.
હા
તી ટોપી સીધી કરી પણ હજી મેં નહીં કરી. આ ગોમ ખરો ને ખેદોન મેદોન કરી નાખ્યો તાન તો મારી ટોપી સીધી થા.
વાત સાચી છે શોમા કાકા, હું તમારા હંગાથી જ છું.
અને એમના મીમો તો આડી રાખી રહ્યો છે તાને, સીધી તો નહીં કરું હાલ.
હું તો કઉ છું યાર, હવે તો અત્યારે અમે રાતમાં ખરું ને યાર ચોરીઓ કરવાનું એ ચાલુ કરી દઈએ,
હા અમે બરાબર હોય છે.
નોમ કરવું પડશે.
અરે બાપુ બે જણા રખડતા હોય રાતી અને નોમ કરે બીજોનું.
<laughs> વાઘની જેમ. શોમા કાકા હાલ તો ગમના ચોર પેલા બે જ છે એટલે એવન માથા જ પડશે. ના તો પ્લાનિંગ કરીએ રાતી.
ચાન્સ છે હો. ઓવો ઓવો.
જોઈ બાબુજી, મને નહીં લાગતું અમુ તમારું એક ગામમાં મન હોય કોઈ. હો,
મારું મન નહીં
મન હોત તો આવ્યો ના હોત જીવણીઓ. મારી તો આબરૂ નહીં, પણ મને નહીં લાગતું તમારી એ હોય એવું. અને વાગતા ઢોલે નહીં, એને તો હજી તો બૈરામ ઢોલ વાગશે જીવણીયા કે વીહ લેતા લેતા તારા.
એટલે નહીં હાલવાના.
હને હાલવાને ચોરી મારી કરી ગયો છે ને.
પણ ચોર તો પકડાય કે નહીં પકડાય?
અમે દીવો લઈને જઈએ તો ચોખ્ખું દેખાય છે કે જીવણીઓ ભણો બે ચોર છે.
આ તમારા કેસમાં હું છે મને કોઈ સમજણ જ પડતી નહીં.
તમારી પછી કશું વરે એવું નહીં. એમ કે તમારું અમુક છે મોન નહીં, જે કરવાનું છે ને હું જાતે કરે બાબુજી.
એટલે મારી પછી કોઈ થયું નહીં.
જો પકડી આવતા જીવણીયાનું ભણા બેન
ચોરી તમારા ઘેર થઈને હું પકડી આવું?
અલે
હું પહાડ રહીને ચોર પકડવાની વાત કરું છું સરપંચ, કોઈ હું ચોર પકડવા જવાની વાત નહીં કરતો.
તે શાને પછી
આવશે હાથમાં, મારે થોડું કઈ જતું રહ્યું છે કોઈ.
તમારી આબરૂ નહીં ને બોલાય તો ઘેર આવ્યો વખતે જીવણીઓ ચોર સાહેબ તો ઘેર નહીં આવ્યો.
તાણે તે હું શું કરું?
નિર્દોષ તો ઘેર ના આવત.
એમાં એમાં હું શું કરું?
જે કરવું એ થાય છે. એમ ગામના આગેવાન નહીં. કાલ ચકલી બંધ કરી દે પાણીની.
એના ઘેર જે હેળો ભેગા થઈને બધા
અરે હું ના ઘેર મેલતો છું પાક.
તો પછી એકેય બાજુ બધાવું નહીં, બધાને મને દબાણ કરવું હ.
એક વખત જો ભણો મારા હાથમાં આવશે ને તો શેરી પછી જીવણીઓ હાથમાં આવશે. શું દહ
બધા હાથમાં આવશે, તમે તાર કરે જો જે કરવું હોય.
જે કરો એ કમ્પ્લીટ કરજો બાબુજી. અરે રૂપિયા તો લીધા વગર નહીં પેલું જીવણિયા પાસેથી કે ભોણા પાસેથી જતા નહીં કરવું હવે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.